Guys, good morning. વાગે છે, કેટલા વાગે છે જુઓ, બપોરના 1 વાગે છે ને અત્યારે બ્લોગ ચાલુ કરું છું, કારણ કે થોડીક ઇમોશનલી હતી એટલા માટે. તો ઇમોશનલી મેં ફટાફટ આમ કરીને જવા દીધી કે એને સાઈડમાં મેકું ને મારું કામ છે તો મારે કરવાનું જ છે. ચાહે ગમે ગમે બોલે તો એ મારે કામ છે ને મારું કરવાનું જ છે. સો ચલો, અત્યારે ઇમોશનલીને સાઈડમાં મૂકી દીધી છે. જ્યારે ઇમોશનલ થવાનું હોય ત્યારે થવાનું હોય, આપણા કામ ઉપર ફોકસ અત્યારે હું કરું છું. સો જસ્ટ એવું નથી, મનમાં તો રહે જ છે, કંઈક ટેન્શન છે, પણ હું તમને પછી કહીશ, જ્યારે હું સાચો ટાઈમ આવશે ને ત્યારે કહીશ. સો ચલો, અત્યારે રીલ્સ બનાવી છે ને એના માટે હું છે ને સિમ્પલ લુક મારું યુઝ કરું છું. બહુ ખાસ એવો મેકઅપ બેકઅપ મને નહીં મજા આવતી, મેકઅપ બહુ ના કરું. સો ચલો, અત્યારે કન્ટિન્યુ રીલ્સ બનાવીએ, પછી કન્ટિન્યુ બ્લોગ કરીએ. સો આવી જ રીતે મોજ મસ્તીમાં રહેવાનું, ઓકે? મારી જેમ સાઈડમાં થોડી વાર મેકી દેવાનું, આપણું કામ તો કરતું જ રહેવાનું, ઇમોશનલી વાપરવાની, બટ કામ બી હારે હારે કરવાનું, બરાબર? સો ચલો, અત્યારે મેં છે ને અરીસો સાફ કરી નાખ્યો છે, જુઓ થઈ ગયો છે એકદમ ક્લીન. ને મારો અવાજ થોડોક આમ બેસી ગયો એવું લાગે છે, કારણ કે મને 2-3 દિવસથી શરદી થઈ ગઈ છે બહુ જ ને ગળું બહુ જ બળે છે એટલા માટે. સો અત્યાર સુધી હું સૂતી જ હતી, અત્યારે ઊભી થઈને મને એવું થયું કે લાઈવ બ્લોગ ચાલુ કરું, આમ સૂતે કાંઈ મેળ નહીં આવે અને રીલ્સ બનાવી નાખું, ઓકે? સો ચલો, હવે કન્ટિન્યુ યુટ્યુબમાં તે ડેલી 3 રીલ્સ આવી જશે, ઓકે? અને લોંગ વિડીયો માટે હું રોજ ટ્રાય કરીશ આવી એટલા માટે, ઓકે? સો ટાટા, ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ઓકે? ટાટા ગાઈસ. આવી ગઈ છું પાછી. તમને જો મારી ઇમોશનલી બતાય છે કેવી છે એમ, જો કેવી છે. અચાનકથી હું રીલ્સ બનાવતી હતી ને આંખમાંથી આમ જો આવી છે ઇમોશનલી. એટલે હું કંઈ ખોટું નથી બોલતી, છે એવું જ કહું છું સાચે. આ ખોટું નથી, આ છે ને એ ખોટું નથી, સાચું જ છે. ઇમોશનલ થાય છે. આખી દુનિયામાં એવું કોઈ વ્યક્તિ નહીં હોય જેને ઇમોશનલી નથી હોતી, હોય જ છે. અને હું રોતી તો એટલી બધી નથી, પણ છે ને મને શરદી થઈ ગઈ છે ને એટલા માટે આમ ઈ થઈ જાય છે, બરાબર? જસ્ટ આંસુ આવે છે, બટ કાંઈ નહીં, એને સંતાડવાના છે અને અત્યારે આપણા કામ ઉપર ફોકસ, બસ જસ્ટ એ જ છે. એ છે ને એટલા માટે હું થોડી ખુશ છું. આ છે ને બધું જ ખોઈને મેં પછી મારું યુટ્યુબ ચાલુ કર્યું છે, ઇન્સ્ટા ચાલુ કર્યું છે, બધું જ ખોઈને પછી ઇન્સ્ટા ચાલુ કર્યું છે. સો એમાં તો આપણે કન્ટિન્યુ જ રહેવાનું છે, ઓકે? જો આને પહેલાં છે ને આમ સાફ કરી લેવી.
બરાબર, હવે રેડી. સો કંઈ નહીં, ચલો હજી તો રીલ્સ બનાવવાની બાકી હતી, એક બે બનાવી ત્યાં તો મારી આંખોમાંથી ઇમોશનલી આવી ગઈ છે. સો કંઈ નહીં, એમાં અને મારું માથું ને બાથું તમે જુઓ, હું બહુ તૈયાર તો કંઈ થતી જ નથી, હું બસ આવી સાદી જ રીલ્સ બનાવું છું કારણ કે મને સાદું જ ગમે છે એટલા માટે. સો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી રોવાઈ ન જાય, રોઈશ ને તો તમને કન્ટિન્યુ બ્લોગમાં બતાવીશ, ઓકે, કે રોવાઈ જાય છે કે નહીં. સો ચલો ટાટા ગાઈસ, ને સપોર્ટ કરજો યાર. સો ટાટા, ઓકે. સો ગાઈસ, એવું કંઈ થયું તો નથી, બટ ખબર નહીં મને આજે ઇમોશનલી એટલી આવે છે ને એની વાત ન પૂછો ને એટલી. શું લાગે છે તમને? આંસુડા આવે છે? ના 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 ના, એવું નથી. એકચ્યુઅલી છે ને, મેં મારા મમ્મીને કાલ કીધું હતું, મને જ્યારની શરદી થઈ છે ને ત્યારને બે આંખમાં છે ને આંહુડા જાયલા જાય છે, ખબર નહીં કેમ બહુ જ આંહુડા જાય છે, એટલા માટે હું છે થોડું ઇમોશનલ કરી સો એવું કંઈ નથી, કહું છું ને એક કે મને બહુ જ તે આંખ બળતી હતી, 2 દિવસથી એવું થાય છે, જ્યારની આ શરદી થઈ ને ત્યારે એવું થાય છે. અને હવે આજે સવારમાં ઉઠીને ત્યારે મારી આંખ બી હોજાઈ ગયેલી હતી બે, મેં મારી મમ્મીને કીધું હતું. સો ચલો એકવાર હજી ઇમોશનલી તમને કરીને બતાવું. નહીં થાય હવે, એક જ વાર હોય, એક જ વાર થાય. સો 2 મિનિટ રહ્યો, હું ટ્રાય કરું બરાબર ને પાછી આવું, કારણ કે શોર્ટ વિડીયો ઇન્સ્ટામાં નાખવાનો છે ને એટલા માટે. સો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, ઓકે. જો ગાઈસ, આ સાચા છે કે ખોટા, શું તમને લાગે છે? એટલે એ તો સાચા છે, એ તો સાચા છે, પણ હું રોઉં છું કે સાચે જ આંખમાંથી ને એવું થાય છે મને. જ્યારે કોઈ ઇમોશનલ થાય ને એનું જે એના અંદરથી દુઃખ થતું હોય ને એને એકને જ ખબર હોય, જોવાવાળાને શું ખબર? હે, સો એવું નથી, બધાયની લાઈફમાં ચાલતું જ હોય આંખું ને એવું બળવાનું, કારણ કે મને તો બહુ જ પડે છે. એવું છે ગાઈસ. સો હું થાનગઢને બહુ જ મિસ કરીશ. જે હું રોઉં છું ને એ તમારી સાથે શેર કરું છું, બીજું કંઈ નથી. ઓકે, બસ ખાલી શેર કરું છું તો મારું દિલ છે ને થોડું હળવું થઈ જાય, બીજું કાંઈ નહીં. સો એન્જોય your life, મોજ કરવાની હોય, ઓકે, બીજું કાંઈ ન હોય. આવું બહુ ઇમોશનલી નહીં થવાનું, આવી આંખું તો બેડા રાખે. હું કાલે દવાખાને ગઈ હતી, પણ છે ને દવાખાને કેસ લખાઈ નાખ્યો હતો ને પછી બધાને છે ને બહાર કાઢી મેં કાંઈ કે ડૉક્ટર ન થવાના. સો કેટલાય મારી જેમ પાછા આવ્યા હતા, તો આજે જઈશ, દવા મળે તો લઈ લઈશ. ઓકે, સો ચલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. આજે મમ્મી પપ્પા ઘરે નથી, દીદીના ઘરે ગયા છે એટલા માટે. સો ચલો ટાટા ગાઈસ. તો ગાઈસ, આપણી ચા બનવા માંડી છે અને થોડો ગેસ વધારે ઓન કરી દઉં. સો તમારે લોકોને ચાય પીવી હોય તો આવી જજો. મારે આખો દિવસમાં 3 વાર ચા પીવા જોઈએ છે, સવાર ને અત્યારે, ક્યારેક 4-5 વાર થઈ જાય, એવું નથી. ચા તો જોયો. સો તમારા ઘરે ક્યારેક આવું તો મને 3 વાગે ચા પીવડાવી દેજો.
એવું હોય કે ચા ન પીવી ને એટલે માથું ચડે, ખબર નહીં, બંધાણ થઈ જાય ને એટલા માટે. સો ચલો, ઇમોશનલીનું એક ઢોંગ જ હતું. અને પછી આપણે આંસુ આવે ને આમ, એટલે ઇમોશનલી આમ પહેલાં જેવું હતું ને એ બધું આપણને કદાચ કંઈક એવું થયું હોય ઇમોશનલી, સો એ બધું યાદ આવીને આંસુ આવે. સો તમે એવું જ સમજી લેજો કે એવું જ હતું કંઈક. સો ચલો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આપણે તો આપણું કામથી મતલબ છે. સો બકબકાટી ચાલુ રાખવાનું. ઓકે, સો ટાટા. ગાઈઝ, આજે તો હું બહુ જ ખુશ છું, કારણ કે મને એક આઈડિયો આવ્યો હતો ને એ મારો સફળ થઈ ગયો છે કે હું આવી રીતે કરું ને તો પાણી ઉપર ટપ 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 કે. ઓકે, સો તમે જુઓ, તમે મારી ભક્તિ જુઓ. મારી આગળ બીજો કાંઈ રસ્તો નહોતો ને તો થોડું આપણે દિમાગમાં જોર લગાવ્યું. સો મહાદેવે આપણને સફળ કર્યા છે, બરાબર? જુઓ, જો હું છે ને આવી રીતે ઉપર છે ને મેં જબલું બાંધી દીધું અને જો ગમે એવી ભક્તિ કરવી ને, ગમે એવી પથ્થરને તમે પૂજા કરો ને તો પથ્થરે પીર બની જાય છે, કે છે ને. સો મને બહુ જ, હું છે ને દીવાબત્તીની ભક્તિ કરું ને મને બહુ જ સારું લાગે, મને બહુ જ ગમે. સાચું, જેટલું કરવી ને ભગવાન માટે એટલું ઓછું પડે. આમાં તો એવું છે ગાઈસ, જે દીવાબત્તી કરતા હશે ને એને જ ખબર હશે કે કેટલી ખુશી મળે. ખાલી બહારની દુનિયા નથી સારી, ભગવાન ઉપર બિલીવ કરવું એ થોડું મુશ્કેલ છે ને તમને એ મળે ને એ મુશ્કેલ છે. એમના ભગવાન નથી મળતા. જો પછી એવું નથી કે તમે સારી પૂજા કરો, સારી ભક્તિ કરો, એવું કાંઈ નથી. જેવું કરો મૂળ કરો. સો કંઈ નહીં, ચલો અત્યારે જમવાનો ટાઈમ થઈ ગયો, જમી લઈએ. ટાટા. જમી બમીને નવરા થઈ ગયા છીએ અને હજી તો વાસણ વાસણ તો પણ બાકી છે, બટ મેં આજે રસોઈ બનાવી છે એટલા માટે હું વાસણ નહીં ધોવું. અને મારો અરીસો મેં સાફ કરી નાખ્યો છે એકદમ કમ્પ્લીટ. અને બસ મારા મમ્મીને તો છે ને કામ ધંધો એક આ દંગલ ઉપર સિરિયલ જોવાનું. એવું નથી, મારા મમ્મી ઇન્સ્ટાગ્રામ યુઝ કરે છે, એમ તો બધી ખબર પડે મારા મમ્મીને. નહીં મમ્મી, તમને ઇન્સ્ટાગ્રામમાં ખબર પડે?
બધી પડે, ખબર ન પડે?
એવું હે? હે, તમને કેમ ખબર પડે? હે, તમે ખાલી અવાજ સાંભળો, કેમ ખબર પડે?
તન પડે એમ.
એવું હે, ખાલી વાંચતા જ નથી આવડતું એમ ને? તો તમે ભણ્યા કેમ નહીં? હે, બોલ ને એલી. હું મારી મમ્મીને તુકારો દઉં એવું કાંઈ નથી. નહીં મમ્મી? મારી મમ્મી જો કઈ બોલે બોલે સિરિયલમાં ધ્યાન કરે. સો કાંઈ નહીં, ચલો એમની સિરિયલ મિસ થાય એટલા માટે આપણે ક્યાંક છટકી જઈએ. સો તમે જો મારા કુળદેવીને તો હું કાયમ ઝગમગ જ રાખું છું.
<laughs> Guys, I am so sad, કારણ કે હું થોડાક ટાઈમમાં જ આ મારું હોમ તમે જોવો, આ છે ને મારું મહેનતનું હતું અને એક દિવસ મેકીને જતું રહેવાનું છે, બરાબર? સો કન્ટિન્યુ બ્લોગમાં હવે નહીં, કારણ કે મમ્મી, તમને ખબર છે, આ છે ને મને 2-3 દિવસની આંખ બળતી હતી ને, તો છે ને મેં આજ આમાં રોવાની એક્ટિંગ કરી હતી. એક નંબર છે. હમણાં તમને એડિટિંગ કરીને બતાવું. એક નંબર એડિટિંગ, એવું કોઈ કરી શકે તો કરજો ટ્રાય, ઓકે? સો ચલો, tata, good night, good night. અત્યારે તો હું નહીં શું, હજી તો 8 જ વાગ્યા. તમને કહું છું ગુડ નાઇટ એન્ડ વ્લોગમાં બન્યા રહેજો, ઓકે? હું ડેલી વ્લોગ મેકવાની પ્રયત્ન કરીશ, તમે મને આગળ વધારતા જજો. સો ચાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા રહેજો. સો ટાટા. અને એક વાત કહું, હું 4-5 દિવસ પછી રાજકોટ જવાની છું. સો રાજકોટનો વ્લોગ એકદમ મસ્ત મજાનો આવવાનો છે, તો કન્ટિન્યુ જવાનું ભૂલતા નહીં, ઓકે? સો ટાટા. ચલો, જો મેં અરીસો તો તમને કીધું હતું સાફ કરી નાખ્યો છે, જો એક number. So tata guys, good night.